સંકલ્પ બુદ્ધ વિહારની અંદર ભારતની અંદર અને ગુજરાતની અંદર વસતા બુદ્ધ પ્રેમી અને ખાસ કરીને મીડિયા સાથે સંકળાયેલા અને ટ્રેડિશનલ મીડિયા સાથે અને ઇલેક્ટ્રોનિક મીડિયા સાથે સંકળાયેલા લોકોની એક આજે અહીંયા મિટિંગ રાખવામાં આવી હતી. આવનાર દિવસોમાં ગુજરાતની અંદર મીડિયાના માધ્યમથી બુદ્ધ ધર્મ અને બહુજનોનો વિકાસ કેવી રીતે થઈ શકે એ બાબતે અહીંયા વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. અને આ નંદાસણની અંદર કે જે એના ભીખાભાઈ મકવાણા જે છે, જેમણે આજે આ મિટિંગનું આયોજન કર્યું હતું, જેમાં અમારા પૂર્વ મંત્રી શ્રી ઈશ્વરભાઈ મકવાણા, આપણું ગુજરાતના દેવેન વર્મા સર અને એવા અનેક મહાનુભાવો, દિનેશભાઈ પરમાર સર કે જેઓ આઝાદ મીડિયાના પ્રમુખશ્રી છે, આવા અનેક અને અમારા જામનગરથી ગોહિલ સાહેબના બધા અનેક મિત્રો અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ત્યારે મારે અહીંયા અમારા જે ઈશ્વરભાઈ મકવાણા કે જે પૂર્વ મિનિસ્ટર છે ગુજરાત સરકારની અંદર અને સાથે સાથે તેઓ મીડિયા સાથે પણ સંકળાયેલા છે અને વિવિધ સંસ્થાઓ સાથે તેમનો બહોળો અનુભવ છે, ત્યારે આજે આ મિટિંગમાં તેઓ ઉપસ્થિત અને અધ્યક્ષીય ભાષણ આપ્યું છે. ત્યારે ગુજરાતના બહુજનોને સંગઠિત કેવી રીતે કરવા અને બહુજનોનું જે મીડિયા ચાલે છે એ મીડિયાને કેવી રીતે ડેવલપ કરવું, કેવી રીતે એનો વિકાસ કરવો અને કેવી રીતે સમાજ સુધી આ મેસેજ પહોંચાડવો એ બાબતે શ્રી ઈશ્વરભાઈ મકવાણા સાહેબ સાથે અમે સીધી ચર્ચા કરવા માટે જઈ રહ્યા છે. માન્ય ઈશ્વરભાઈ મકવાણા સર, આજે આપ અહીંયા ગાંધી નંદાસણ મુકામે આપ ઉપસ્થિત રહ્યા છો, ત્યારે આપના અધ્યક્ષ ભાષણમાં બહુજનોના જે મીડિયા ચાલી રહ્યું છે એમાં આપે ખૂબ સારી વાતો કરી છે. તો આવનાર દિવસોમાં જે આઝાદ મીડિયા અથવા તો જે બહુજનોનું મીડિયા છે એને કેવી રીતે વિકાસ કરી શકાય, એને કેવી રીતે એક સૂત્રતામાં બાંધી શકાય, એમાં આપના શું મંતવ્યો છે, શું વિચારો છે અને શું લોકોને સમાજને મેસેજ આપવા માંગો છો?
આમ તો મીડિયા એક ચોથી જાગીરી છે. આ જાગીરીની તાકાત આપણને ખબર નથી, કારણ હજી આપણે આ મીડિયાનું જે વિરાટ સ્વરૂપ છે ને એમાં પગ પેસારો કરી શક્યા નથી. એ આ વાત હું માત્ર અનુસૂચિત જાતિના મીડિયા માટે રાખી છું. આપણા ત્યાં અનુસૂચિત જાતિમાં અનેક તંત્રી, અનેક લઘુ અખબારો, સાપ્તાહિકો અનેક છે. તંત્રીઓ પણ બહુ સારું કામ કરે, પત્રકાર ક્ષેત્રે પણ ઘણા કામ કરી રહ્યા છે, પત્રકાર તરીકે પણ કામ કરે છે, દૈનિક પેપર પણ આપણે ચલાવીએ છીએ. પરંતુ મીડિયાની જે તાકાત અને એક અવાજ, બાબા સાહેબે દલિતોની દશા અને દિશા બદલવા માટેની જે ભૂમિકા અદા કરી, એ દશા અને દિશા બદલવા માટેનું જો કોઈ મોટામાં મોટું માધ્યમ હોય માતબર, તો એ મીડિયા છે. અને મીડિયાના આધારે આપણે સમાજના છેવાડાના માનવી સુધી આપણી વાત, દલિત સમાજની સંગઠનની તાકાત, દલિત સમાજની સમસ્યાઓ, દલિત સમાજની ઉપર જે અત્યાચારો થતા હોય તેની વાત, અને દલિત સમાજને કઈ રીતે સરકારના લાભો મળી શકે અને દલિત સમાજ સમગ્ર રીતે સામુદાયિક રીતે વિકાસ પામે એ માટેનું જો કોઈ તાકાત હોય, પ્રવક્તા તરીકેની જો કોઈ ભૂમિકા હોય તો એ મીડિયાની ભૂમિકા છે. અને આપણે બધા એક પ્રવક્તાઓ છીએ. એ પ્રવક્તા તરીકે આપણા પોતાના જે મીડિયા, આપણા પોતાનું જે અખબાર છે, એ અખબારના માધ્યમથી સમાજને એક સારો સંદેશો આપી શકીએ. એકતાના આધાર પર આપણે સૌ એક થઈ શકીએ એ માટે આવનારા દિવસોમાં આપણે બધા ભેગા થવા માગીએ છીએ. ગુજરાતના તમામ અખબારના પત્રકારો, તંત્રી સંઘશ્રીઓ તમામને આપણે એકત્રિત કરીને એક ભવ્ય સ્વરૂપે આવનારા દિવસોમાં આપણી તાકાત, આપણી એકતા દેખાય અને પત્રકારત્વ ક્ષેત્રે આપણી એક તાકાત બતાવી અને સમાજને ઉપયોગી બની શકે એવી કામગીરી માટે આપણે બધાએ આજે મળ્યા છે. ભીખાભાઈના આ સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહારમાં આપણને સારા સંકલ્પો થયા છે. એ સંકલ્પોને પાર પાડવા માટે પરમપિતા પરમાત્મા બુદ્ધ ભગવાન આપણને પ્રેરણા આપે અને બાબા સાહેબ આપણને તાકાત આપે એ અભ્યર્થના સાથે ભીખાભાઈને અભિનંદન. આપ સૌ બધા હાજર રહ્યા એ બદલ આપ સૌને ધન્યવાદ. જય ભીમ.
અમારી વચ્ચે દેવન વર્મા કે આપણું ગુજરાત નામનું જે એક ચલાવી રહ્યા છે અને તેઓ પણ કેટલાક વર્ષોથી ગુજરાતની અંદર આપણું ગુજરાતનું એક નામનું અખબાર ચલાવે છે અને એના તંત્રીશ્રી છે.
ના ના સાહેબે
અને ઈશ્વરભાઈ મકવાણા સાહેબે વાત કરી કે લોકશાહીના ચાર સ્તંભ છે: કાર્યપાલિકા, ન્યાયપાલિકા, સંસદ અને મીડિયા. તો મીડિયાની અંદર દેવન વર્મા પણ ઘણા વર્ષોથી કામ કરે છે, તો તમારો અનુભવ શું છે, બહુજનોની પ્રતિક્રિયાઓ શું છે અને આપણને સરકાર તરફથી શું સુવિધાઓ મળે છે અને આવનાર દિવસોમાં આપણા મીડિયાને કેવી રીતે તાકાત અને મજબૂત બનાવી શકાય એ બાબતે આપનું શું કહેવું છે?
આમ તો મુરબ્બી શ્રી ઈશ્વરભાઈ સાહેબે બધું કહી જ દીધું, પરંતુ જેમ આજે આપણે બધા તંત્રીઓ ભેગા થયા, પત્રકાર મિત્રો ભેગા થયા અને આપણામાંથી પણ વાત નીકળી કે આવનારા દિવસોમાં હવે જેમ આપણે આગળ વધીએ છીએ તેમ ટેકનોલોજી બદલી રહી છે. લોકો પેપર તરફથી મોબાઈલમાં, યુટ્યુબ ચેનલ, વેબસાઇટો, મોબાઈલમાં જ હવે આખા આખા દિવસના ન્યૂઝ લોકો જોઈ લે. એટલે એવી જ રીતે અનુસૂચિત જાતિ સમાજના પત્રકાર મિત્રો, મીડિયા કર્મીઓ જો આજે ભેગા થયા છે તો આવી રીતે આવનારા દિવસોમાં જેમ દુનિયા ટેકનોલોજીમાં આગળ વધે છે તેમ આપણા પત્રકાર મિત્રો, આપણા સમાચાર પત્રો કેવી રીતે દિન બ દિન આગળ વધે અને આવનારા દિવસોમાં જે જનરલ લોકોનું ચાલતું હોય એમ આપણે પણ યુટ્યુબ ચેનલો અને ઇલેક્ટ્રોનિક મીડિયા તરફ આગળ વધીએ તે હિસાબે લોકો ચર્ચા કરીશું અને આગળ વાતો કરીશું.
દેવન વર્મા, આપનો ધન્યવાદ. જય ભીમ. સાથીઓ, અહીંયા દેવન વર્મા સાહેબે ખૂબ સારી વાત કરી છે કે હવે અત્યારે પ્રિન્ટ મીડિયા કરતાં ઇલેક્ટ્રોનિક મીડિયાનો જમાનો આવ્યો છે અને દિવસે દિવસે ટેકનોલોજી બદલાતી જાય છે, એટલે બહુજનોએ પણ આ ટેકનોલોજીનો સહારો લેવો પડશે અને મીડિયાને ઘર ઘર સુધી પહોંચાડવા પડશે. સોશિયલ મીડિયા એ અત્યારે સૌથી શ્રેષ્ઠ માધ્યમ છે. આજે અમારી વચ્ચે આ આજનો જે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો એ ભીખાભાઈ મકવાણા કે જેઓ નંદાસણના વતની છે અને સંકલ્પ બુદ્ધ ભૂમિ નામનું આજે બુદ્ધ વિહાર ચલાવી રહ્યા છે અને એમણે આજે બધા જ જે અનુસૂચિત જાતિના જે તંત્રીઓ હતા, જનજાતિના બધા લોકોને એમને આજે અહીંયા બોલાવ્યા અને એમનું બહુમાન કર્યું છે. તો ભીખાભાઈ, આજે તમે નંદાસણની અંદર આ કાર્યક્રમ રાખ્યો અને વિશાળ સંખ્યામાં આટલા બધા તંત્રીઓને ગુજરાતમાંથી બોલાવ્યો છે, તો આજ આપે આ એક ભગીરથ કામ કર્યું છે, તો આપ સમાજને અને આ તંત્રીઓને પણ શું મેસેજ આપવા માંગો છો?
હું સાહેબ સમાજના દૈનિક, સાપ્તાહિક, માસિક, પાક્ષિક અને મીડિયા ચેનલવાળા એ હું લગભગ છેલ્લા 3 વર્ષથી તમામ મીડિયા કર્મીઓને સાથે મારે સંબંધ છે અને દરેક લોકોનો અભિવાદન કાર્યક્રમ હું કરતો આવ્યો છું. એટલે અહીં આ સંકલ્પ બુદ્ધ વિહારની મેં રચના કરી હતી, એટલે તમામ તંત્રી પત્રકાર મીડિયાઓને અહીંયા બોલાવી અને આ મેસેજ આ તંત્રી પત્રકારો અને આ મારા બુદ્ધ વિહારનો મેસેજ દરેક તંત્રીઓ સમાજની અંદર વધુને વધુ બહોળા પ્રમાણમાં પ્રચાર કરે એ માટે તે દરેક તંત્રીઓ મીડિયાવાળાને બોલાવ્યા હતા અને અભિવાદન કાર્યક્રમ મારા તરફથી રાખવામાં આવ્યો.
ધન્યવાદ. જય ભીમ, નમો બુદ્ધાય.